Hello students, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું રાકેશ સુતરિયા. હજુ એક આપણે આપણા ધોરણ નવમાં ઇંગ્લિશમાં એક યુનિટ શીખવાના છીએ, જે છે યુનિટ નંબર અગિયાર, અને એ યુનિટનું નામ છે વેલી ઓફ ફ્લાવર્સ. ફ્લાવર્સ એટલે ફૂલો કહીશું, વેલી એટલે ખીણ કહેવાશે. તો અહીંયા ફૂલોની ખીણ વિશે આપણે શીખવાનું છે. હવે તમે કહેશો ફૂલોની હેની ખીણ? તો સ્વાભાવિક એક ફૂલોનો વિસ્તાર છે, આખો એક લાંબો વિસ્તાર કે જેમાં તમને ક્યારેય ન જોયા હોય એવા પ્રકારના ફૂલો તમને ત્યાં જોવા મળે છે, અને એટલા માટે આ પાઠનું ટાઇટલ છે વેલી ઓફ ફ્લાવર્સ, ફૂલોની ખીણ, કે જે આખી ફૂલોથી જ ભરેલી છે. તો આ પાઠને આપણે જોઈશું એટલે વધારે મજા આવશે અને નવી નવી વસ્તુ પણ તમને જાણવા મળશે. તો શરૂ કરીએ આપણે આજના આ યુનિટને. તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને જે દેખાય છે બે ચિત્રો, એ બે ચિત્રો વેલી ઓફ ફ્લાવર્સના છે. તો તમને ખ્યાલ આવશે કે આજુબાજુ ચારે બાજુ પર્વતો છે અને પર્વતોના ખીણવાળા ભાગની અંદર તમને ઘણા બધા નાના નાના છોડ દેખાઈ રહ્યા છે જે ફૂલોના છે. તો આ એક વેલી ઓફ ફ્લાવર્સ છે કે જેની અંદર ઘણા વિવિધ પ્રકારના ફૂલો તમને જોવા મળે છે. તો હવે એ વેલી ક્યાં આવેલી છે, કઈ રીતની છે, કયા કયા ફૂલો તમને જોવા મળે છે, બાકી બીજું શું વિવિધતા છે એમાં, એ બધું તો આપણે જ્યારે પાઠને આગળ શીખશું ત્યારે જ ખ્યાલ આવશે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ફર્સ્ટ પહેલી લાઈન એવું કે છે, Imagine yourself standing at the height of fourteen thousand feet in the West Himalayan range. હવે પહેલી જ વસ્તુ એવી કહે છે કે ઇમેજિન કરવાનું છે ભાઈ, ઇમેજિન કલ્પના કરવાની છે, કેમ કે તમને બધાને ત્યાં તો નહીં લઈ જઈ શકાય ને, એટલે ખાલી કલ્પના કરવાની છે. ઇમેજિન કરો your self, તમારી જાતને, standing at the height of fourteen thousand feet, ચૌદ હજાર ફીટની ઊંચાઈએ, હાઇટ પર એટલે કે ઊંચાઈએ તમે સ્ટેન્ડિંગ છો, ઊભા છો એવી તમારે કલ્પના કરવાની છે. હવે કઈ ચૌદ હજાર ફીટ કઈ જગ્યાએ? તો કે in the West Himalayan range, જે પશ્ચિમી હિમાલય છે એ પશ્ચિમી હિમાલયની પર્વતમાળામાં, પશ્ચિમી હિમાલયની રેન્જ, રેન્જ એટલે કહીશું માળા, માળા એટલે એક પેલી હીરાની મોતીની કે એવી માળા નથી, અહીંયા હિમાલય રેન્જ છે, એટલે મતલબ પર્વતોની, હિમાલય પર્વતોની એક માળા કે જેમાં ઘણા બધા પર્વતો એકબીજા સાથે લાઇનમાં હોય. તો એ પર્વતમાળામાં ચૌદ હજાર ફીટની ઊંચાઈએ તમે ઊભા છો ને એવી તમારી તમારે જાતને કલ્પના કરવાની છે કે ભાઈ હું ત્યાં ઊભો છું. પછી શું કરવાનું છે? All around you and as far as your eyes can see, અને તમારી આસપાસ, ઓલ અરાઉન્ડ you તમારી આસપાસ, and as far as your eyes can see, અને તમારી જે આંખો છે ને એ આંખો જેટલા પણ ફાર દૂર સુધી જોઈ શકે એટલા દૂર સુધી, There are flowers and flowers. તમને શું દેખાશે? ફ્લાવર્સ એન્ડ ફ્લાવર્સ, ફૂલો અને ફૂલો જ દેખાશે. એટલે મતલબ તમે ચૌદ હજાર ફીટની ઊંચાઈએ ઊભા છો અને તમારી આંખો જેટલા દૂર સુધી જોઈ શકે છે એટલા દૂર સુધી માત્ર ને માત્ર તમને દેખાશે ફૂલો અને ફૂલો. તો આ છે Valley of Flowers. Emerald mountains, green meadows, white clouds and colorful patches of flowers create a dream like panoramic view. હવે ત્યાંનું વર્ણન કરેલું છે કે વેલી ઓફ ફ્લાવર્સ કેવી છે. તો જનરલી પહેલું કીધું છે ઇમરલ્ડ માઉન્ટેન્સ. ઇમરલ્ડનો મતલબ થાય લીલા. લીલા માઉન્ટેન્સ છે ત્યાં, લીલા પર્વતો છે. હવે પર્વતો લીલા એટલે મતલબ કાંઈ રંગ નથી કરેલો, લીલા એટલે ત્યાં ઘણા બધા વૃક્ષો છે, છોડ છે, ઘણું બધું છે, એટલે એ લીલા દેખાય છે. ગ્રીન મિડોઝ, લીલા મેદાનો તમને જોવા મળશે. મીડો એટલે મેદાન કહેવાશે. વ્હાઇટ ક્લાઉડ્સ, સફેદ વાદળો દેખાશે ત્યાં. And colourful patch of flowers, અને ફૂલોનો રંગબેરંગી પેચ જોવા મળશે. પેચ એટલે મતલબ કહીશું સમૂહ. રંગબેરંગી ફૂલોના સમૂહ તમને જોવા મળશે. અને આ બધી જ વસ્તુ એ ક્રિએટ કરે છે, સર્જે છે. શું સર્જે છે? A dream like panoramic view. View એટલે દ્રશ્ય, પેનોરામિક એટલે રમણીય અને ડ્રીમ લાઇક એટલે સ્વપ્ન જેવું. તો હવે આખી લાઈનને સમજીએ તો લાઈન શું કહેવા માંગે છે કે જે લીલા પર્વતો છે, લીલા મેદાનો છે, સફેદ વાદળો છે અને રંગબેરંગી ફૂલોનો જે સમૂહ છે, આ બધી જ વસ્તુઓ એક રમણીય સ્વપ્ન જેવું રમણીય દ્રશ્ય સર્જે છે. What place is this? Can you guess? આ જગ્યા કઈ છે? Can you guess? શું તમે ધારી શકો છો? એટલે કે જેની આપણે વાત કરી રહ્યા છીએ જગ્યા કઈ છે તમે ધારી શકો છો. પણ જનરલી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ ગયા કે આપણે વેલી ઓફ ફ્લાવર્સ જોઈ રહ્યા છીએ. It is a vibrant and splendid national park hidden in the Himalayas. હવે જેના વિશે આપણે વાત કરી રહ્યા છે તે એક વાઇબ્રન્ટ છે. વાઇબ્રન્ટ એટલે કહીશું જીવંત, સ્પ્લેન્ડિડ ભવ્ય. તો એક જીવંત અને ભવ્ય નેશનલ પાર્ક છે. નેશનલ પાર્ક જેને કહીશું રાષ્ટ્રીય ઉદ્યાન. એક રાષ્ટ્રીય ઉદ્યાન છે કે જે હિડન ઇન the Himalayas, કે જે હિમાલયમાં છુપાયેલું છે. હિડન છુપાયેલું. તો કે હિમાલયમાં છુપાયેલા રાષ્ટ્રીય ઉદ્યાન વિશે આપણે જોવાના છે કે જે એક જીવંત અને ભવ્ય રાષ્ટ્રીય ઉદ્યાન છે.
This alluring place is known as the Valley of Flowers. અને આ જે અલ્યુરિંગ પ્લેસ છે, આ જે આકર્ષક જગ્યા છે, અલ્યુરિંગ એટલે કહીશું આકર્ષક કે મોહક, આ મોહક જગ્યા એ વેલી ઓફ ફ્લાવર્સ તરીકે, વેલી ઓફ ફ્લાવર્સ તરીકે નોન છે, મતલબ જાણીતી છે, વેલી ઓફ ફ્લાવર્સ તરીકે જાણીતી છે. એટલે મતલબ આપણે જે રાષ્ટ્રીય ઉદ્યાનની વાત કરી રહ્યા છીએ એ રાષ્ટ્રીય ઉદ્યાન છે વેલી ઓફ ફ્લાવર્સ. એટલે વેલી ઓફ ફ્લાવર્સને એક રાષ્ટ્રીય ઉદ્યાન કહેવામાં આવે છે. A vast area of eighty-seven point five square kilometers and a huge variety of alpine flowers make this place colorful for nature lovers, botanists and photographers. હવે આ લાઈનને સમજીએ. A vast area મતલબ થાય એક વિશાળ વિસ્તાર. તો કે સિત્યાસી પોઈન્ટ પાંચ ચોરસ, સ્ક્વેર એટલે ચોરસ, કિલોમીટર, તો કે સિત્યાસી પોઈન્ટ પાંચ ચોરસ કિલોમીટરનો જે વિશાળ વિસ્તાર છે અને જે હ્યુજ એટલે વિશાળ, વેરાયટી એટલે વિવિધતા, અલ્પાઇન ફ્લાવર્સ એટલે પર્વતીય ફૂલો, તો કે પર્વતીય ફૂલોની જે વિશાળ વિવિધતા છે, વિશાળ વિવિધતા છે તે મેક this place colourful, આ જગ્યાને કલરફુલ બનાવે છે, રંગબેરંગી બનાવે છે. કોના માટે? તો ફોર નેચર લવર્સ, કે જે પ્રકૃતિના ચાહકો છે, બોટનિસ્ટ વનસ્પતિ શાસ્ત્રના નિષ્ણાંતો છે, એન્ડ ફોટોગ્રાફર્સ અને જે ફોટા પાડનારાઓ છે. આ બધા માટે, આ ત્રણેય માટે, બધા માટે આ જગ્યાને રંગબેરંગી બનાવે છે. કઈ વસ્તુ? તો કે એનો જે પર્વતીય ફૂલોનો વિશાળ વિસ્તાર છે અને સિત્યાસી પોઈન્ટ પાંચ ચોરસ કિલોમીટરનો જે વિશાળ વિસ્તાર છે, આ બધી વસ્તુઓ એ આ ત્રણ વ્યક્તિઓ માટે, પ્રકૃતિના ચાહકો, વનસ્પતિ શાસ્ત્રના નિષ્ણાંતો અને ફોટોગ્રાફર માટે આ જગ્યાને રંગબેરંગી બનાવે છે. The Valley of Flowers is located near Ghaghariya town in Chamoli district of Uttarakhand. હવે અહીંયા આ લાઈનને ખાસ યાદ રાખવાની વિદ્યાર્થી મિત્રો કે આ વેલી ઓફ ફ્લાવર્સ ક્યાં આવેલી છે એનું સ્થાન બતાવે છે. તો કે વેલી ઓફ ફ્લાવર્સ જે છે એ લોકેટ છે એટલે આવેલી છે. ક્યાં આવેલી છે? તો નિયર ઘાઘરિયા ટાઉન, ઘાઘરિયા શહેરની નજીક, ઇન ચામોલી ડિસ્ટ્રિક્ટ, ચામોલી જિલ્લામાં, ઓફ ઉત્તરાખંડ એટલે ઉત્તરાખંડ. હવે સમજીએ આને. તો આ જે વેલી ઓફ ફ્લાવર્સ છે એ વેલી ઓફ ફ્લાવર્સ ઉત્તરાખંડની અંદર, ઉત્તરાખંડના ચામોલી જિલ્લામાં ઘાઘરિયા શહેરની નજીક આવેલી છે.
It is about three hundred kilometers north of Rishikesh near Badrinath. અને આ જે વેલી ઓફ ફ્લાવર્સ છે એ બદ્રીનાથની નજીક ઋષિકેશની ઉત્તરે ત્રણસો કિલોમીટરના અંતરે આવેલી છે. એટલે આ પણ લાઈન યાદ રાખવાની છે કે સ્વાભાવિક રીતે આને પણ ધ્યાનમાં રાખશું કે વેલી ઓફ ફ્લાવર્સ એ બદ્રીનાથની નજીક છે અને ઋષિકેશની ઉત્તરે ત્રણસો કિલોમીટરના અંતરે આવેલી છે. પણ અહીંયા કીધું છે અબાઉટ થ્રી હંડ્રેડ કિલોમીટર્સ, લગભગ ત્રણસો મીટર, એટલે પરફેક્ટ નથી ત્રણસો જ છે, પણ નજીકનો આંકડો છે આ. There is a motorable road up to Govind Ghat. હવે જ્યારે તમે વેલી ઓફ ફ્લાવર્સમાં જાઓ છો ને ત્યારે ગોવિંદ ઘાટ સુધી, અપ ટુ એટલે સુધી, ગોવિંદ ઘાટ સુધી તમને એક મોટરેબલ રોડ મળે છે. મોટરેબલ રોડ એટલે મતલબ થાય પાકો રસ્તો, એક પાકો રસ્તો મળે છે ગોવિંદ ઘાટ સુધી. એન્ડ ફ્રોમ there, અને ગોવિંદ ઘાટથી તમે જ્યારે આગળ જાઓ છો ત્યાર પછી the trek of this valley starts. આ જે ખીણ છે, વેલી ઓફ ફ્લાવર્સ છે, એ વેલી ઓફ ફ્લાવર્સમાં જવા માટેનો ટ્રેક શરૂ થાય છે. ટ્રેક એટલે એક પગદંડીનો નાનો રસ્તો, એક નાનો રસ્તો શરૂ થાય છે જે કાચો છે મતલબમાં. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે જે જોઈ રહ્યા છીએ છે વેલી ઓફ ફ્લાવર્સ, ફૂલોની ખીણ, અને જેમાં અસંખ્ય ઘણા બધા ફૂલો છે જેના સ્થાનને આપણે જોયું અહીંયા કે ક્યાં આવેલી છે, તો એ ઉત્તરાખંડના ઉત્તરાખંડના ચામોલી જિલ્લાના ઘાઘરિયા શહેરની નજીક આવેલી છે. તો આ વસ્તુને આપણે અહીંયા જોઈ, તો હવે આપણે આ પાઠની અંદર વધારે ડિટેલ્સમાં જવાના છીએ અને બહુ સરસ મજાનો પાઠ છે, તમને બહુ જ બધું જાણવા મળશે. તો નેક્સ્ટ વિડીયોમાં પણ તમે આ લિંક પર આ પાઠને જોજો કે જેથી કરીને તમે વધારે સારું મેળવી શકો. Thank you for watching this video.